નમસ્કાર મિત્રો, મારું નામ ચૌહાણ રમેશ છે અને હું એક આયુર્વેદિક પ્રોજેક્ટમાં કામકાજ કરું છું, જે ભારત સરકારના આયુષ પ્રીમિયમ દ્વારા પ્રમાણિત આયુર્વેદિક પ્રોડક્ટ છે. એમાં એક બ્રાન્ડ છે એલિમેન્ટ્સ વેલનેસ અને એમાં આજે જબરજસ્ત ન્યૂ પ્રોડક્ટ લોન્ચ કરેલી છે ગેસ એસિડિટી માટેની. તો જબરજસ્ત એમેઝિંગ પ્રોડક્ટ છે ગેસ એસિડિટી માટેની અને એનું નામ છે હર્બલ એન્ટીકિડ, બરોબર. જબરજસ્ત પ્રોડક્ટ છે અને ટેબ્લેટ ફોર્મમાં છે, એટલે ચૂસવાની છે. ખાટા ઓટકાળા આવતા હોય, ગેસ અપોઝિટી રહેતો હોય, પેટમાં થોડું થોડું દુખતું હોય, બરોબર, અને આપણે આમ ગભરામણ જેવું થતું હોય, વામિટ જેવું થતું હોય, તો આ બધી માટે જબરજસ્ત પ્રોડક્ટ છે હર્બલ એન્ટીકિડ, બરોબર. જબરજસ્ત છે, ટેબ્લેટ ફોર્મમાં છે. ગેસ એસિડિટી માટે જબરજસ્ત રિઝલ્ટ ઓરિયન્ટ પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 9825544671, બરાબર. અને આ તમે ટ્રાવેલિંગ કરતા હોય તો આમાં ત્રણ ડબ્બી આવે છે. એક ડબ્બીમાં 10 ટેબ્લેટ છે, તો એક ડબ્બી તમારે સાથે રાખવાની. ગમે ત્યારે તમને પ્રોબ્લેમ થાય તો તરત તમે લઈ શકો છો. તો જબરજસ્ત એમેઝિંગ પ્રોડક્ટ છે, બરાબર. Not for online sale છે. તમે ઓનલાઈનનું કંઈ ટ્રાય કરતા નહીં, એ ડુપ્લિકેટ મળી શકે છે, બરાબર. તો જબરજસ્ત પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 9825544671. ઓકે.